આપ જોઈ રહ્યા છો Spark Today News. Cyber ક્રાઇમના વધતા ગુનાઓ સામે જનજાગૃતિ લાવવા માટે દ્વારકા જિલ્લા એસ.પી નીતિશ પાંડે દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી અને લોક જાગૃતતા લાવવાનો એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. લોકોમાં જાગૃતતા આવે તે અંતર્ગત દ્વારકા જિલ્લાના એસ.પી નીતિશ પાંડે દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજી સાયબર ક્રાઇમ અંગે જાણકારી આપવામાં આવી છે. અવારનવાર મોબાઈલ ફોન દ્વારા ઓટીપી મેળવી લોટરી લાગી છે તેવી વાતો કરી, નોકરી મળી શકે તેવી વાતો કરી, પાર્સલ આવ્યું છે તે કેન્સલ કરવાની આવી તમામ બાબતોએ જે કિમિયાઓ છે તે છેતરપિંડી કરી રહ્યા છે. આવા ગુનામાં વધારો થઈ રહ્યો છે ત્યારે લોકોની મહામહેનતે કમાયેલી મૂડી આ સાયબર ક્રાઇમમાં ઠગ પાર્ટીઓ લૂંટી રહ્યા છે. અનેક ગુનાઓ સામે આવ્યા છે, જેમાં રાજ્યની પોલીસ તેમજ સાયબર ટીમ ખૂબ જ એક્ટિવ છે અને તેમને રોકી રહી છે, ગુનાઓ પર દાખલ કરી રહ્યા છે. તેમ છતાં એવા ગુના ન બને તે માટે લોકોએ જાગૃત થવાની જરૂર હશે. ત્યારે સાયબર ક્રાઇમ અંગે જિલ્લા એસ.પી નીતિશ પાંડે દ્વારા લોકોને જાગૃતતા લાવવા માટે એક પ્રેસ કોન્ફરન્સ યોજી અને એક પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. દ્વારકા જિલ્લાના 38 જેટલા લોકો તેમની પાસેની 8 લાખ જેટલી રકમ પરત અપાઈ છે. ફ્રોડ અંગે સીઝ કરેલા એકાઉન્ટ પણ નવી પોલિસી મુજબ એકાઉન્ટ અનફ્રીઝ કરવાની કામગીરી પણ ખૂબ સરળ રહી છે.
આજરોજ જે છે સાયબર ક્રાઇમ અવેરનેસ બાબતે એ જે છે પ્રેસ કોન્ફરન્સ આયોજન કરવામાં આવેલ છે. ઘણી વખત જ્યારે કોઈ પણ માણસ સાયબર ક્રાઇમનો ફ્રોડના ભોગ બનનાર બને છે ત્યારે જે બેંક અકાઉન્ટ્સ જેમાં શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન થયો છે એ ફ્રીઝ કરવામાં આવે છે. બટ અત્યારે નવી પોલિસીના હિસાબથી ઘણા જે અકાઉન્ટ્સ છે, લગભગ 28,000 જેવા અકાઉન્ટ્સ, બેંક અકાઉન્ટ્સ રાજ્યભરમાં અનફ્રીઝ કરવામાં આવેલ છે. પછી જિલ્લામાં જે છે 38 જેવા લોકોને અમને 8 લાખ જેવી જે છેતરપિંડીની રકમ છે એને પરત કરવામાં આવેલ છે. અને સાથે સાથે જે પહેલાં એક જે સાયબર ક્રાઇમનો ફ્રોડ થયો હોય, કોઈ અરજી થઈ હોય, એમાં ફરિયાદ પછી અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવતું હતું, તો એ પણ જે છે એની નવી પોલિસીના હિસાબથી એની એક અનફ્રીઝ કરવાની જે પ્રોસેસ એ ખૂબ સરળ થઈ ગઈ છે. અને અમારા બધા લોકોને એક આગ્રહ છે કે જે પણ શંકાસ્પદ કોલ, મેસેજ આપના ઉપર આવે, આપના ફોન ઉપર અથવા તો સોશિયલ Media ઉપર આવે, આપને એના સંજ્ઞાન નથી લેવાનું, એને ઇગ્નોર કરવાનું છે. અને ઘણી વાર એના કારણે જે છે ઘણા લોકો સાયબર ક્રાઇમના ભોગ બનનાર બને છે.